નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. વાંસદા, ધરમપુર, કપરાડા આ તમામ વિસ્તાર એવા છે કે જે આ સમયની અંદર આપને કેરી આપી અને ખુશ કરે છે, પણ ત્યાંના ખેડૂતો ચિંતિત બન્યા, કારણ કે વાંસદા બન્યું કશ્મીર. તમે સાચું સાંભળ્યું, આજ રોજ વાંસદાના તમામ વિસ્તારની અંદર, કપરાડા, ધરમપુર વિસ્તારની અંદર વાવાઝોડાની સાથે કરાનો વરસાદ થયો છે અને કરા પણ એટલા બધા મોટા કે જે જો સીધા કદાચ કાર ઉપર પડે તો એના કાચ તોડી નાખે, બાઇક ચાલકના માથા ઉપર પડે તો એના માથાની અંદર ગુમડું કરી નાખે. એટલા મોટા કરા સાથેનો, વાવાઝોડા સાથેનો વરસાદ વરસ્યો છે અને ધરતીપુત્રની અંદર ચિંતા વ્યાપી જવા પામી છે, કારણ કે એની જે નાની કલમો છે, જે નાના નાના છોડ છે એ સંપૂર્ણપણે ધરાશાયી થયા છે. ત્યાં સુધી કે અમારી પાસે એવા પણ સૂત્રો સાંપડ્યા છે કે પ્રાથમિક શાળાઓ અને આંગણવાડીઓના પતરા પણ ઉડી જવા પામ્યા છે, એટલો જોરદાર પવન ફૂંકાયો હતો. ક્લાઇમેટ ચેન્જની અસર સીધી દેખાઈ રહી છે. ફરી એકવાર આગાહી જે કરવામાં આવી હતી કે ગુજરાતની અંદર 12, 13 અને 14 તારીખ દરમિયાન કમોસમી વરસાદ વરસી શકે છે, એ આગાહી કોઈકપણે સાચી પડી હોય એવું લાગી રહ્યું છે, કારણ કે કરા એટલા મોટા પ્રમાણમાં પડ્યા અને એટલા બધા પડ્યા કે જાણે ચાદર ઓઢી હોય ધરતી માતા એ સફેદ એવું લાગી રહ્યું હતું અને કરા સંપૂર્ણપણે ધરતીને પોતાની આગોશમાં લઈ લીધા હોય એવું લાગી રહ્યું હતું અને જેના કારણે ત્યાંના સ્થાનિકોની અંદર ખુશી તો સાથે ગમ પણ છે. ખુશી એટલે કે જેમણે પહેલીવાર કરા જોયા છે એ આ કરાની મોજ માણી રહ્યા છે, પણ જે ધરતીપુત્રો છે, જે ખેડૂતો છે એ ચિંતિત થયા છે, કારણ કે આ કમોસમી કરાના પડેલા વરસાદ અને વાવાઝોડાના કારણે પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થવા જઈ રહ્યું છે. તો ક્યાં સુધી ધરતીપુત્રો આ જ રીતે આ કમોસમી માવઠાની માર હેઠળ જીવતા રહેશે? અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો કેરીની સિઝનની અંદર આ માવઠું જે ખરું, આ જે કમોસમી વરસાદ જે ખરો, આ જે કરા પડ્યા છે એ વ્યાપક પ્રમાણમાં નુકસાન સાબિત કરી શકે એમ છે. એ તો હવે આ કરાનો વરસાદ બંધ થયા બાદ જ ખબર પડશે કે કેટલી કેરીઓ હજુ પણ આંબા પર છે અથવા તો બધી ખરી પડી છે. તો જોવાનું એ જ રહ્યું કે હવે આ કમોસમી વરસાદની જે આગાહી છે, આ માવઠું જે ખરું એ ક્યારે શાંત થાય છે અને ધરતીપુત્રો આ શાંત થયા બાદ કેવો સર્વે કરે છે, નુકસાનની ભરપાઈ કેવી રીતે થશે એ પણ જોવાનું રહ્યું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
અમારા ભાઈઓ તો આખો દિવસ કામ પર હોય છે, પણ અમારી બહેનો ઘરે બેસીને કંટાળે છે. હવે ગૃહિણીઓ માટે ઘર બેઠા કમાવવાની સુવર્ણ તક આવી છે.
જેમાં અમારી બહેનો પરિવારને સાચવશે પણ અને ફ્રી સમય મળે ત્યારે ઘરે કામ પણ કરશે. તો રાધે એન્ટરપ્રાઇઝ તમારા બધા માટે લઈને આવ્યું છે, ફ્રી સમયમાં ઘરે બેસીને કામ કરો અને રોજના 400થી 500 રૂપિયા કમાઓ. તો રાધે એન્ટરપ્રાઇઝનો સંપર્ક કરો, જે છેલ્લા 11 વર્ષથી ઘર બેઠા કામ આપે છે અને ઓલ ઓવર ગુજરાતમાં જેમની 11 બ્રાન્ચ છે. તો સરનામું નોંધી લો: સ્વસ્તિક બિલ્ડિંગ, પહેલો માળ, એસટી વર્કશોપની સામે, બસ ડેપોની સામે, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.